જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. આપણે હાલો બધા રીંગણા ખાવા. જો આપણે રીંગણા ખાઈ ખાઈને ધરાઈ રહ્યા ને જો આવા ગાબડા ઉખડે આમ જો તને જો જો. આવા ગાબડા ઉખડે છે અને આપણે ખેંચવાનું શરૂ કરી દીધું છે. 3 દી સુધી દૂર ખેંચી અને હવે ખેંચી નાખી રીંગણી. ઉમાબેનને ફરફોલો પડી ગયો છે એટલે આપણે ખેંચી જઈએ. હે, તો તું ખેંચવા માંડ્યા. જો કેવા ગાબડા ઉખડે.
અમાર ઉમાબેન કહે છે શક્તિમાન.
જો.
હા હા હા, ઉમાબેન, હા.
ઉમાબેન કાંઈ નહીં રહેવા દે હવે જો. આવી રીતે ખેંચી છીએ આપણે ધીમે ધીમે. હાલે પેલ લે સપન. તો મોટર ન શરૂ થઈ?
મોટર બંધ થઈ ગઈ. લાઈટ વહી ગઈ હતી કે
હવે તો પાછું ન
પાણીમાં થોડુંક ઓછું પણ મને દેખાણું છે. ઢગલો કરવાનો છે એટલે પેલા એટલામાં ખેંચી નાખું છે.
એટલો તો આમાં હજુ એટલો થાહે, પેલા ઓલું કરી નાખે એટલે ખેંચી નાખે. ધીમે ધીમે ખેંચવાનું છે આપણે. એટલે જો રીંગણી કહેવાનું શરૂ કરી દીધું છે અને તન્વિષાબેન જો કહે છે, જોઈ લો, તન્વિષાબેન ખેંચે છે અને આપણે જો એટલા ઢગલા કરી નાખ્યા છે, બે ત્રણ ઢગલા કરી નાખ્યા છે અને ગરમી બહુ થઈ જાય એવું છે. નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા, નાહી ધોઈને ફ્રેશ થઈને વાડીએ જવા. જુઓ, ટેલર શરૂ કરીએ છીએ અને ટેલર લઈને વાડીએ જવાનું છે અને અમારા ગાંડા ભાઈ આજ આવે છે. જુઓ તમને બતાવ, ભાઈ આવે છે લઈને, હવે હરો પાર પગાડે વાડીએ. હાલો બે જાઓ. અને આ ભાઈ એક હારે થાય છે, જુઓ એને અંગ્રેજીનું પેપર છે ને તે હારે લઈ લીધી બુક, ચોપડી. અને હાલો હવે મળીએ વાડીએ જઈને. વાડીએ અમે હું શું કામ કરી એ બતાવીએ અને વેલાને એવું વાટ્યું એ પણ બતાવીએ. હવે જાય છે વાડીએ. હાલો હાલો, જો વાડીએ પોગી ગયા છીએ અને આપણે કામ શરૂ કરી દીધું છે. પેલા તો તમે જોઈ લ્યો, જો આપણે કામ હું શરૂ કરી દીધું. એને તો મજા આવે છે રમવાની, એને એમ કે અહીં રમવા આવ્યા. જુઓ.
ચાલો ને રમીએ.
અને આપણે જો આ કુવળનું પેલા તો ગાંહડિયું બાંધવાનું છે. એક બે બાંધી લઈ, બે સલાખા લાવ્યા છે, બે બાંધ.
તો ભાઈ કુવળ ભરવા મેલા છે ને ઉસો ભાઈ ધોલ અડી ગઈ છે. જો.
બહુ મજા આવે આમાં.
આમ જો.
નીકળ્યા હતા કુવળમાં.
હા, કાબેર બેન ની ઓલી વાર્તા આવે ને ઉસો, આવી છે તમારે ચક્ર?
ભણવામાં આવી જ હોય.
એક આવી જોઈ છોટું.
કાબર બેન ઢગલા માથે બેઠા તો હોહરવા નીકળ્યા હતા.
હા.
ઓલાની ઓલી કપાઈ ગઈ.
એવું ના હતું, એ પછી ના ખબર. વાર્તા આવે એક. તમારે ડોહો જોતો કે ઘઉં એવું કંઈક હતું ને?
તો ઢગલો જોતો એમ.
હા.
હા, તે ઓલો મોટો ઢગલો ઓલાનો થાય ને ડોહાનો.
હા.
તે કાબરબેન ને એમ કે આ મારો હશે. કાગડા ભાઈ ને.
હા, ઉત્સવ જો.
બધું મહેનત કરી હતી, કાબરબેન બધું ભાળે નહીં.
હાચી વાત.
મહેનત નથી કરી, મફતનું ખાવું તું.
ફાઇનલી ફેમિલી, જો આપણે હળગાવી દીધા છે વહેલા. હવે મોટો ભડકો કર્યો છે, કારણ કે ટ્રેક્ટર વાંથી લઈને.
હલો, આપણે એટલી વળું ખેંચી નાખ્યું છે અને હવે આપણે છે ને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. ઘરે જઈને હવે રસોઈ બનાવવી જશે. અને ઉત્સવ પપ્પાનો ફોન આવ્યો કે હું આવ્યો છું કે હવે ગામમાંથી, અને ઉત્સવભાઈ આવી ગયા છે ટ્યુશનમાંથી, એટલે લઈને આવતો રહું. અને હવે આપણે છે ને ઘરે જઈએ ને એટલી રીંગણી ખેંચી નાખી છે. સીપીએ તો થોડીક જ ખેંચી આપણે, ત્રણ ચાર વળું સીપીએ ખેંચીને બીજી ઉત્સવભાઈ અને શુભમભાઈ અને અમારે હાથે કરીને ખેંચી, ઘડીક ને ઘડીક ટેલરે ખેંચી. હવે આપણે એટલી બાકી છે, એટલેથી ખેંચીને તે આ બરોબર ખેંચી નાખી છે. પાંચ વળું ને પાંચ વળું છે. અને રીંગણાનો કાંઈ ભાવ આવ્યો નહીં, પણ રીંગણી મોંઘી પડી જાય આપણને ખેંચવી. શું છે કે ભાવ આવે ત્યારે તો આપણને આનંદ થાય, 2-3 દિવસ મહેનત કરવી પડે એ પણ ભાવ હતો નહીં ને તોય પણ ખેંચવી જ પડશે તે. આપણે ખેતર તો ખાલી કરવા જ પડે ટાઈમે. અને એવું છે કાક. અને ખેંચવાની તો કીધું નહીં હતી, પણ આપણને એમ થયું પેલા ટાવરવાળી વાડી આજ કામ પતાવી દીધું છે, બધુંય શેઢાન બધુંય સારું કરી નાખ્યું છે. અને હવે આપણે આ વાડીએ શરૂઆત કરી દીધી છે ઘરે. પછી આ ઘરે સારું થઈ જાય ને પછી બે કામ થોડું થોડું હળવું પડશે, બહુ તો નહીં, કામ તો આપણે ખૂટે જ નહીં, એવું છે કાક. અને તો ફેમિલી, આપણે બે ગયા છીએ પોરો ખાવા અને ઉત્સવભાઈ આજ આવ્યા ને તે બધું ધનત પનત કરી નાખ્યું કા? બધું ધનત પનત કરી નાખ્યું. જવો જવો આપણી વાડી હમણાં તમને બતાવીએ. આપણે હવાર દીના આવ્યા છીએ, પણ જગતું તું ત્યારે થોડોક શૂટ લીધો હતો અને પછી આવીને ગાહડિયું બાંધી લીધી કુવળનું. અને ચારના નીકળ્યા આપણે. એક વળ અહીંયા ખેંચવાની બાકી હતી સીપીએ કરી. આ છે આપણો સીપીઓ અને અહીં ખેંચવાની બાકી હતી ને એક તુવેર ઊભી રહી છે હવે. અને આપણે તમને વાડી બતાવી, કહેતા હતા કે દાણિયા આપણે વાઢી લીધા છે. અને બેન તો ક્યારની હળગાવે છે. બે એક શેઠો આ હારો કરી નાખ્યો, ઓલો શેઠો હારો કરી નાખ્યો. હાવ હવે તો ખાલી એટલા દાણિયા હળગાવીને એટલે આપણી આ વાડીનું કામ પૂરું. કેમ ઉત્સવભાઈ? પછી આ વાડીએ હાવ કામ પૂરું અને કુવળે પણ હળગાવી દીધું છે. હું તમને બતાવું આ ઘડીએ. અને ઉત્સવના પપ્પા બહાર ગયેલા છે.
હા.
અને તું વાંચવા શું લઈને આવેલો છો?
શુભમ લઈ ઓલા ટ્રેક્ટરે પડ્યું.
ટેલરે પડ્યું તો તારે વાંચવાનું નથી? હાલો, ઉત્સવભાઈ ને કાલમાં અંગ્રેજીનું પેપર છે ને?
હા.
હાલો, કેવું રિઝલ્ટ આવે ઈ જોશું. અને પછી તો ઉત્સવભાઈને બહાર મેકલી દેવાના છે વણ તો મેળ આવે તો.
કાંઈ ન જવાનું.
કે ન્યા હાકા થાય કા? હાલો, જો આપણું દાણિયાની વાડી હાવ કમ્પ્લીટ. જો આવા ગળિયા કર્યા હતા આપણે વાઢી વાઢીને. આ શેઠ આમ મેક્યા છે, આવા ગળિયા કર્યા હતા. જો સરસ મજાનું એટલી તુવેર ખેંચેલી પડી અને અહીંયા પડ્યો છે આપણો સીપીઓ. આ સીપીએ આપણે તુવેર ખેંચી લીધી, એટલી હવે પડી છે ખેંચેલી. એ આકડીએ કોળિયું કરી નાખી. અને ઉત્સવ ઓલું કેસિંગ હરખું કરતો, હું સુઈ નથી થતું, જોઈએ તો જાતો. જો આ કેસિંગ છે ને આપણે અહીંયા પાણીના નિહાર માટે મેક્યું હતું. નિહાર ઓલી બાજુ આપણે પુરાણ કર્યું. જો ઉત્સવભાઈથી ઊંચું નથી થતું, જોઈ લો તમે. જુઓ, આ કેસિંગ છે ને આપણે કેટલા 1200 રૂપિયાનું લાવ્યા હતા અને અહીંયા મેક્યું હતું આપણે કા. જો અહીંયા નિહાર આ બે ઢગલા છે ને હળગાવેલા, ત્યાં વચ્ચે છે ને ખાઈ પડી ગઈ કાં ઉત્સવ, ત્યાં મેક્યું હતું. તે ગયા વર્ષે હળગાવ્યું ને તે બધું વૈયા ગયા ઘરે તો આટલું હળગ્યું. અને પછી પાછું આ વર્ષે થોડુંક કટિંગ કરી નાખશું અને વચ્ચે મેકી દેશું, જોઈએ છે એ પાણી રે કે નહીં એમાં. અને બેન જો હળગાવે છે મસ્તીનું.
અને શુભમભાઈ પાણી લઈને આવે.
અને શુભમભાઈ જો પાણી લઈને આવે છે. પાણીનો બોટલ આજ ખૂટી ગયો છે. જો વાયલા આવે છે. અને ચૈત્રી પૂનમ વહી ગઈ છે અને ચૈત્ર મહિનો છે એટલે હાઈવે છે ને બહુ આપણે ટ્રાફિક હોય, પણ જાળવી નાખવું પડે આપણે ટેલરને એવું. જો ટેલર પડ્યું છે, ટેલર પાછું મારીને બધા ગળિયા છે ને એક બાજુ કરીને હળગાવી દીધા છે. અને બેન જો આ બાજુ હળગાવે છે હજી. જો આ એટલું હળગાવી દે ને એટલે શેઢો આપણો સારો થઈ જાય મસ્તીનો અને હળગી જાય. પછી આપણે એટલું સારું કરવાનું રહે. જો એટલું પછી આપણી વાડી ફરતી સારું. કેમ ઉત્સવ? આ બધું આપણે અહીં બેસતા એ બધે હળગાવી દીધું સરસ મજાનું. અને હવે આપણે આમાં ખેડ જ કરવાની રહે. ટાવરવાળી વાડીએ કામ કમ્પ્લેટ આપણું. અને હવે પછી ઘરે રીંગણી છે ને એ ખેંચવાની છે. જોશું, એવું લાગશે તો શૂટમાં બતાવશું તમને. હવે આપણે છે ને આ સાથે જ આજના વ્લોગને એન્ડ આપીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી.